વિસુ ખાતે આવેલ રૂંગટા સિનેમાઘરમાં ચંદુ ચેમ્પિયન મૂવીને ધ્યાનમાં રાખીને ફિટનેસ કોર્નર બનાવવામાં આવ્યું હતું, જે સુરત શહેરમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. હાલ ભારત દેશમાં ચંદુ ચેમ્પિયન મૂવી સિનેમાઘરોમાં પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે ફિટનેસને વધારે પ્રોત્સાહન મળે તે હેતુથી વિવિધ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. સુરતના વેસુ વિસ્તારમાં આવેલ રૂંગટા સિનેમાઘરમાં આ મૂવી જોવા માટે આવેલા લોકોને ફિટનેસ બાબતે પ્રોત્સાહન મળે તે હેતુથી એક ફિટનેસ કોર્નર બનાવવામાં આવ્યું હતું. મૂવી જોવા માટે આવેલા લોકોને તે ફિટનેસ કોર્નરનું એક્સપિરિયન્સ કરે છે, સાથે તેઓને ફિટનેસને લગતી ગિફ્ટ પણ આપવામાં આવતી હોય છે. રૂંગટા સિનેમા દ્વારા આ અનોખો પ્રયાસ શહેરમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું, જે 3 દિવસ માટે આ આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ નિકુલ ભટ્ટ છે. હું અહીંયા રૂંગટા સિનેમામાં મેનેજર છું. એ અહીંયા અમારે ત્યાં જે આ 14 જુલાઈના રોજ જે મૂવી રિલીઝ થઈ છે ચંદુ ચેમ્પિયન, એના માટે ફિટનેસ કોર્નર અમે અહીંયા પ્લાન કર્યું છે. તો જે બી ઓડિયન્સ અમારે ત્યાં મૂવી જોવા આવે છે, તો એ દરેક ઓડિયન્સ માટે એક અમે ફેસિલિટી રૂપે એક ફિટનેસ કોર્નર બનાવ્યું છે. એટલે મૂવીના વિશે પણ જાણવા મળે અને જે બાયોપિક બનાવ્યું છે ચંદુ ચેમ્પિયન, એના બેઝ ઉપર અમે ફિટનેસ કોર્નર બનાવ્યું છે. તો ઓડિયન્સ જે પણ અહીંયા મૂવી જોવા આવે તો એની સાથે એનો પણ લાભ લઈ શકે એમ.